શું તમે પણ જગલ કરો છો તમારા વર્ક અને ફેમિલીમાં? I was the same person like you. જ્યારે હું આ બિઝનેસ મેં સ્ટાર્ટ કર્યો ને એની પહેલાં I was the same person working at my own restaurant for long hours અને મને મારી માટે તો ટાઈમ નહોતો જ હોતો, પણ મારા ફેમિલીમાં બી હું કોઈ દિવસ ટાઈમ નથી આપી શકતી. હલો, હું છું Ripal પટેલ ફ્રોમ શિકાગો, યુએસએથી. હું એક મામ, એક વાઇફ અને એક proud digital business owner and mentor છું. સો લાઈક I said કે મને મારી માટે બી ટાઈમ નહોતો હોતો અને મારા ફેમિલી માટે બી ટાઈમ નહોતો હોતો. સવારે મારું એક જ રૂટીન એવરીડેનું હોતું હતું કે સવારે ઉઠવાનું, રેડી થવાનું, વર્ક પર જવાનું, 8 to 10 hours work કરવાનું. સાંજે હું પાછી ઘરે આવું, એટલી ટાયર્ડ થઈ ગઈ હોય એટલે હું પછી ડિનર કરી અને થોડો ટાઈમ, લાઈક 15-20 મિનિટ હું ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર સ્ક્રોલ કરું અને પછી સૂઈ જવાનું અને સેમ બીજે દિવસે એનું એ જ રૂટીન ફોલો કરવાનું. So for longest time I did this. અને એક દિવસ મને હિટ થયું અને મને વિચાર આવ્યો કે હું આટલા પૈસા કમાઉં છું, પણ એનો મતલબ શું કે હું એ પૈસાને એન્જોય બી નથી કરી શકતી મારા ફેમિલી સાથે કે મારા કિડ્સ સાથે, કોઈની બી સાથે. મારા પોતાના પર બી હું ઇન્વેસ્ટ નથી કરી શકતી, કેમ કે મને ટાઈમ જ નથી. સો એ ટાઈમે મેં થિંક કર્યું કે I'm gonna reduce my hours, I'm not gonna work that long hours અને હું ઘરે રહી અને મારા છોકરાઓનું, મારા ફેમિલીનું ટેક કેર કરીશ. પણ એ ટાઈમે ચલો મેં રિડ્યુસ આવર્સ કરી દીધા, પણ એ ટાઈમે પછી ફાઇનાન્શિયલ સ્ટ્રગલ આવવા માંડ્યા લાઈફમાં, રાઈટ? સો મેં એ ટાઈમે થિંક કર્યું કે હું બીજી જોબ કરી લઉં, પણ then it's gonna be the same circle again, working 8 to 10 hours a day અને again I'm not gonna have no family time. So એક દિવસે હું ફેસબુક ઉપર સ્ક્રોલ કરતી હતી, એ ટાઈમે મેં જોયું કે I came across this digital online બિઝનેસની ઓપોર્ચ્યુનિટી અને મેં જોયું કે lot of moms are doing this business, lot of wives are doing this business, busy parents are doing this business અને એ પોતાના ઘરેથી જ બિઝનેસ કરે છે વિથ ફેમિલીને ટાઈમ આપતા આપતા. તો મેં થોડું ક્લોઝર લુક એમાં કર્યું કે મને ફાઇન્ડ આઉટ કર્યું કે આ બિઝનેસ કેવી રીતના રન થાય છે, શું છે. અને જ્યારે મેં ડીપર અંદર ગઈ અને હું ડીપર મેં બધું સર્ચ કર્યું એની માટે, તે ટાઈમે મને ખબર પડી કે આ બિઝનેસમાં તો મારે કંઈ સેલ જ નથી કરવાનું, મારે બગ નથી કરવાના ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીને. હું ઘરમાં જ રહીને આ બિઝનેસ કરી શકું છું અને મારા ફોન કે લેપટોપથી જ આ બિઝનેસ કરી શકું છું. આ ગ્લોબલ બિઝનેસ છે, ટેક્સેબલ બિઝનેસ છે, ગવર્મેન્ટ અપ્રૂવ બિઝનેસ છે. સો મને થયું કે આ પરફેક્ટ બિઝનેસ છે મારી માટે. I connected with this business અને પછી જ્યારે મેં આ બધું લાઈક બિઝનેસ સ્ટાર્ટ કરી દીધો. પછી આઈ સ્ટાર્ટેડ ટ્રેનિંગ અને એ ટ્રેનિંગમાં મને સ્ટેપ બાય સ્ટેપ ટ્રેનિંગ આપવામાં આવી. મેં એ ટ્રેનિંગ પૂરું કરી પછી મને રિયલાઇઝ થયું કે anyone can do this business, like busy parents બી આ બિઝનેસ કરી શકે છે, because જ્યારે મેં આ ટ્રેનિંગ કરીને પછી I never felt that I am stuck anywhere or I'm like I can do this business. So if I can do it, definitely everyone can do this business. So તમારે જો મોર ઇન્ફોર્મેશન આ બિઝનેસની જોઈતી હોય તો તમારે ખાલી સાઇન અપ કરવાનું છે મારા વેબસાઇટ ઉપર, successwithripal.com, અને એક 90 મિનિટનો વેબિનાર જુઓ અને પછી ડિસાઇડ કરો કે તમારે શું કરવું છે, કારણ કે આ બિઝનેસે મારી લાઈફ ચેન્જ કરી દીધી છે. તો એ વેબિનાર જોયા પછી હુ નોઝ કે તમારી લાઈફ બી ચેન્જ થઈ જાય. સો વેબિનાર જુઓ and we'll see you soon. Thank you.